અરવલ્લી જિલ્લાના અમુક ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓના પાપે લોકો અનેક સમસ્યાઓથી અને સરકારની યોજનાઓથી વંચિત રહી જાય છે. આવા અધિકારીઓ અને કર્મચારીઓની માનસિકતાના કારણે તંત્રની છબી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. મેઘરજ ગ્રામ પંચાયતના જવાબદાર અમાન્ય અભિગમ અપનાવતા હોવાના મેઘરજ નગરની વયોવૃદ્ધ વિધવા મહિલાએ આક્ષેપ કર્યો છે. મહિલા પોતાને સરકારની આવાસ યોજનાનો લાભ મળે તે માટે પંચાયતના ધરમ ધક્કા ખાવા છતાં વૃદ્ધ મહિલાની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. વૃદ્ધ મહિલા કેમ આવાસ યોજનાથી વંચિત છે? જો વંચિત હોય તો સત્યતા તપાસી જવાબદાર સામે પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. કારણ કે અત્યંત ગરીબ મહિલાનું ઘર નથી છતાં પણ વેરા ઉઘરાવવાની વાતો કરવામાં આવી રહી છે. પાણી જેવી મૂળભૂત સુવિધા પણ ના મળતી હોવાને લઈને રીતસર આજીજી કરી રહેલી મહિલાને ન્યાય મળે તે ખૂબ જ જરૂરી છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, vatsalyamsamachar.
કામ કર્યું હોય તો કરે ને, એમની અમની ખિસ્સાનું કામ કરે, પછી અમારે ગરીબ માણસોનું કામ કોણ કરે? નોની બેન.
હા, બોલો.
હો, નોની બેન વાલા ભાઈ.
હા, બોલો, શું થયું?
હો, એ મારે ઘરનું ફોરમ પેલું ભર્યું ને સાહેબ, પૂરતી ડૉક્ટર વખતે તે 3 વર્ષ રખડ્યું અને કચરા પેટી ચો નાખ્યું તો એની બધા સાહેબોએ ફોન કર્યું કે તમારો 3 વર્ષે કે નથી આવ્યું ફોરમ સાહેબોની ઓફિસમાં.
હા હા હા,
પાછું બીજું ફોરમ ભર્યું આ, એટલે એ બી નથી આવ્યું. એ 2 વર્ષ સુધી થઈ ગયો તો એ 2.5 વર્ષ થયો તો એ નથી આવ્યું. હું કઈ તમારું નામ નથી કે હું આ રોડેલી કે તો મને ગદગદાવાને એના વેરા લેવા નીકળ્યા.
સાચી. કેટલા વર્ષોથી ફોર્મ ભરો?
એ આ ચડી ભાઈ હે ને, એ નકલો ને ફોરમ બધું એને લઈ લીધું.
હા,
હું હાલ દે થઈ ગયું તમારું એમ કરી.
એમ હજી સુધી પાસ નથી થયું તમારું ઘર?
હવ, હા,
પ્રધાનમંત્રી આવાસ હજી સુધી પાસ નથી થયું તમારું?
શું કરવાનું સાહેબ? આમ મારે હું રોડી બસ એકલી, હું હેટાળો પર જઉં જનાવરોનો મોળો તો હું એનું મારે તો ઘર નથી ને.
ઘર નથી તો એ ઘર વેરો ઉઘરાવું છે?
હો, તો એક વાર ઘર વેરો કેમ નથી ભરતા?
તો તમારી પાસે તો ઘર જ નથી, તો ઘર વેરો ક્યાંથી ભરશો?
ત્યાર પછી એ જ વિચાર કરવાનો સાહેબ.
કેટલા સમયથી ઘર વિહોણા છો તમે?
આ ભાઈ કોણ બધો કાગળિયો લાવ, તમારે થઈ ગયું એમ કઈ ચડીએ મેં દીધું નકલો ને કાગળો ને. હું સાહેબ સિવિલમાંથી દાખલો લાવી આખો દન પાડીને એ ફોરમ ભરી સિવિલ વાળું એ આલ્યું દાખલો કે માજી આ દાખલો ખો આ તો ફરીથી નહીં મળે એમ કહેતા સિવિલ. તો એ બી ચડીએ જમા કર્યું. આ ચડી, અરે તમે પંચાયત ચાલવો છો, શું કરો છો? મને તો કોઈ ગમ નથી પડતું.
સાહેબ, મારું ઘર ડૉક્ટર વખતનું ભર્યું તે 3 વર્ષે ફેરજી. સિવિલમાંથી હું દાખલા લાવી, આખો દન પાડીને એ બી ફેરજી. ફરીથી ફોરમ બી એવું જવા દીધું, ફરીથી ફોરમ ભર્યું, એ બી મારું પાસ થતું નથી. કોઈ ચોપડોમાં, પંચાયતના ચોપડામાં મારું નામ નથી. હું ગરીબ માણસ, વિધવા. સાહેબ, મારું કોઈ નથી આ દુનિયામાં, તમે છો એ મારા ભગવાન પ્રભુ. સાહેબ, મંદિર બનાવ્યું, મહેનત કરીને સેવા પૂજા કરું, પાણીનું નળ બી નથી મળતું. આ પંચાયત મને બહુ દુઃખી કરે. મારી અરજ વિનંતી હોબરો સાહેબ, હું તમે તપાસ કરો, ફોટા પાડી દો, મારા ઘરની તપાસ કરો અને મારી હાલત જુઓ, તો પછી હું તમને આ વાત એમાં મેં રજૂ કરી. સાહેબ, મને આટલું ઘર કરી આલો, મારી પાસે ખાવા પણ પૈસો નથી એ પ્રમાણે સમાર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે, તે મારી અરજ હોબરો સાહેબ.
કોણ પંચાયતવાળા ધક્કા ખવડાવું?
પંચાયતવાળા ધક્કા ખવડાવવાની. વળી પંચાયતમાં એક, પેલી પંચાયતમાં જો, પેલી પંચાયતમાં જઈએ, એક વળી પંચાયતમાં. આ મારું તો કોઈ હોભરતું નથી.